નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડ નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થઈ. કુલ 28 બેઠકમાંથી 26 બેઠક પર ભાજપની જીત થઈ, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થઈ. પ્રમુખ તરીકે રંજનબેન રાખોલિયા અને ઉપપ્રમુખ તરીકે દયાબેન જાપડા, કારોબારી ચેરમેન તરીકે અશ્વિન જિંજુવાડિયા અને શાસક પક્ષના નેતા તરીકે સુરેશ સોલંકી, દંડક તરીકે શ્રી ખમાબા જાડેજાની વરણી થઈ છે. આ પ્રસંગે બધાએ જ પ્રમુખ અને ઉપપ્રમુખને શુભેચ્છા પાઠવી, મોઢું મીઠું કરાવ્યું અને ઉજવણી કરી. ત્યારબાદ સરદાર પટેલ સ્ટેચ્યુએ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને હારતોરા કર્યા. આ પ્રસંગે કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડા, પૂર્વ શહેર પ્રમુખ હસુભાઈ વોરા, કાલાવડ શહેર પ્રમુખ નીરવ ભટ્ટ, જામનગર જિલ્લા પ્રમુખ અભિષેક પટવા અને અન્ય ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
સી આર પાટીલ સાહેબ, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જામનગર ભાજપના પ્રમુખ આદરણીય રમેશભાઈ મુંગરા સાહેબ, પૂર્વ પ્રમુખ પ્રદેશ ભાજપ પ્રમુખ આરસીભાઈ ફળદુ, જામનગરના સાંસદ પૂનમબેન માડમ, કાલાવડના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા તથા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ સદસ્યો અને સંગઠનના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરું છું. કાલાવડ શહેરના સર્વાંગી વિકાસ કામ માટે સતત પ્રયત્નશીલ રહીશ અને વિકાસના કામો ઝડપથી પૂરા થાય અને શહેરના નિયમિત પાણી મળે તે માટેના પ્રયત્ન હું કરીશ.